નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VR live અને હું છું આપની સાથે જીનલ રબારી. અમદાવાદના ચાંદખેડા અને મોટેરા વિસ્તારોમાં જ્યાં ઓલિમ્પિક પ્રોજેક્ટ માટે દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે, ત્યાં હવે ઉઠી છે એક ગુંજતી હાક, મારું ઘર મારું સ્વાભિમાન. ઘર વિહોણા બનેલા લોકોએ આજે કલેક્ટર કચેરીએ રજૂઆત કરી એ માંગ સાથે કે જ્યાં ઘર તૂટ્યું ત્યાં જ ઘર મળે. વગર નોટિસ અને તે પણ વરસાદની વચ્ચે મકાનો તોડી પાડવાની કાર્યવાહી સામે હવે લોકોના દિલમાં એક જ સવાલ, આ અણઘડ વિકાસ છે કે અણમોલ માનવીય ગુનો? આવો જોઈએ કે જિગ્નેશ મેવાણીએ આ વિષય પર તેમનું નિવેદન શું છે.
ओलंपिक और कॉमनवेल्थ के प्रोग्राम्स के नाम पे गुजरात की भाजपा सरकार, जिसके मुख्यमंत्री खुद बिल्डर है, अपने बिल्डर साथियों को संभालने के लिए, उनके इंटरेस्ट को प्रोटेक्ट करने के लिए ऑलरेडी अहमदाबाद शहर में और गुजरात में अलग अलग इलाकों में 20-25 हजार लोगों के आशियाने तोड़ चुके हैं। करीब करीब 1 लाख लोगों को बेघर कर दिया है और अहमदाबाद में मोटेरा चांदखेड़ा इलाके में 1700 एकड़ जमीन ओलंपिक के लिए, कॉमनवेल्थ के लिए उनको चाहिए और उन प्रोजेक्ट के तहत और दूसरे 10,000 लोगों के मकान तोड़ने का उनका प्लानिंग है। ये जिन लोगों के मकान टूटेंगे उनके साथ बैठना, डायलॉग करना, उनको क्या वैकल्पिक व्यवस्था मिलेगी उसकी कोई बात नहीं। ये विकास का कौन सा प्रोजेक्ट है, उसका नक्शा, उसका मैप क्या होता है, उसको लेकर कोई बात नहीं। तो कांग्रेस पार्टी की ओर से और गुजरात के सभी लड़ने वाले साथियों की ओर से हम लोगों ने साथ में मिलकर तय किया है कि 8 सितंबर को गुजरात की विधानसभा का घेराव करेंगे और 15 अक्टूबर के दिन गुजरात के बिल्डर मुख्यमंत्री भूपेंद्र भाई पटेल के बंगले का घेराव भी करेंगे। मोदी जी ने कहा था 2019 तक पूरे भारत में जिन लोगों के सर के ऊपर मकान नहीं, उन सभी को मकान मिलेंगे। मकान देने की बात तो छोड़िए, जिन्होंने अपने जीवन की एक एक पूंजी, एक एक पाई काम पर लगाकर छोटे मोटे आशियाने खड़े किए थे, उनको भी गुजरात की भाजपा सरकार उनके घर तोड़कर बेघर कर रही है, बेरोजगार कर रही है। तो उसके खिलाफ हम लोग इंकलाब करने के लिए रेडी है। સંખ્યામાં મકાનો તોડ્યા અને હજુ ધરાયા નથી તો રાયખડ મિલ, ઓઢવ, ચંડોળા, ચાંદખેડા, મોટેરા, સુભાષ બ્રિજ આવી અનેક જગ્યાએ થઈને અમને મળેલી જાણકારી પ્રમાણે પ્રાથમિક તબક્કામાં હજુ કોમનવેલ્થના નામે બીજા 10,000 મકાનો ગરીબોના તોડવાના છે, જેને અમે ગુજરાતના નાગરિકો અને કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ ચલાવી લેવાના નથી. આ ગુજરાત એ ફક્ત ઉદ્યોગપતિ, પૂંજીપતિઓ અને બિલ્ડરો માટે નથી. આ ગુજરાત એ ગુજરાતની સામાન્ય જનતા માટે પણ છે, ઝૂંપડાવાળાઓ માટે પણ છે, ચાલીમાં વસનારા લોકો માટે પણ છે અને સામાન્ય નાગરિકો માટે પણ છે. અને એટલે 8 તારીખે, 8 સપ્ટેમ્બરે ગાંધીનગરમાં શરૂ થઈ રહેલા વિધાનસભાના સત્ર દરમિયાન અમે વિધાનસભાના ઘેરાવમાં પણ જોડાઈશું અને 15મી ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રીના બંગલે પણ 10,000ની તાદાદમાં એમના ઘરનો ઘેરાવ કરવાના છીએ. આ ગુજરાત અને દેશ જોશે કે ગુજરાતના મુખ્યમંત્રી એ ખરેખર મૃદુ અને સંવેદનશીલ છે કે પછી બિલ્ડરો સાથે સુવાળા સંબંધો જાળવી રાખવા માગે છે. 10,000 લોકોને બેઘર કરવા એટલે કે 50,000 લોકોના માથેથી છત છીનવી લેવી, ઉપર આભ અને નીચે ધરતી, એવી પરિસ્થિતિમાં આ ગરીબોને અમે આવવા દઈશું નહીં. એના માટે કટિબદ્ધ છીએ લડવાના અને ઉગ્ર આંદોલન કરવાના.
ઓકે, ચલો રણી, આપ પણ આ કાર્યક્રમમાં જોડાયા છો. કોંગ્રેસનું સમર્થન કઈ રીતે આગળ વધશે, શું?
સ્લમ ફ્રી અમદાવાદ કરવાના નામે આખા અમદાવાદમાં હજારોની સંખ્યામાં જે મકાનો તોડવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે એનું કોઈ લોજિક નથી. આખા અમદાવાદમાં આ રીતે આડેધડ મકાન તોડી પાડવા, જબરજસ્તીથી એ લોકોને બહાર કાઢવા, કોઈ પ્રકારની સગવડ આપવી નહીં અને ખાસ કરીને વરસતા વરસાદના સમયમાં બહેનોને, બાળકોને કોઈ પણ તમા કર્યા વગર એ લોકોને ઘરમાંથી હાંકી કાઢવા. તો અમે આ સરકાર સામે પૂછવા માગીએ છીએ, સમજવા માગીએ છીએ કે ખરેખર આ સ્લમ ફ્રી અમદાવાદ કરવાની જે પોલિસી છે એનું ઇમ્પ્લિમેન્ટેશન લોકો કઈ રીતે કરવા માગે છે? બધા જ મકાનો તોડી નાખવા માગે છે? 2010માં જે રિપોર્ટ બન્યો હતો એમાં તો બધા મકાનો તોડવાની કોઈ વાત હતી નહીં, ત્યાં ને ત્યાં જ એને ડેવલપમેન્ટ કરીને એને સુધારવાની વાત હતી. તો એમાંથી આખા મકાનો તોડવાની વાત કેવી રીતે આવી? જેમ આગળ વાત થઈ તે રીતે બિલ્ડરોને લાભ માટે. એટલે આ વાત અમે પૂછીએ છીએ અને જ્યાં સુધી આ મકાનોમાં વૈકલ્પિક વ્યવસ્થા ના થાય, એ લોકોને કોઈ જાતની મદદ ના મળે ત્યાં સુધી આ મકાન તોડવા નહીં તેવો અમે ખાસ કરીને માગણી કરીએ છીએ. અને એને માટે જે કોલ આપ્યો છે, 8મીએ તો વિધાનસભા જવાના જ છે, પરંતુ 15મી ઓક્ટોબરે પણ ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ અમદાવાદમાં ખૂણે ખૂણે જઈ લોકોને જાગૃત કરશે અને લોકોને આ કૂચમાં જોડાવા માટે સામેલ કરશે.
આ વરસાદ છે. ચલો ભાઈ, બેન, એ આમ ફરો, પેલી બાજુ આમ ફરો. હા બસ, હા બસ.
અમે સાબરમતીના રહીશો છીએ.
તમારું નામ પેલા, તમારું નામ?
એ બેન.
મારું નામ પુષ્પાબેન વાઘેલા છે. સાબરમતીમાં અમે રહીએ છીએ. 60 વર્ષથી અમારા બાપ દાદા ત્યાં રહી ગયા છે અને અત્યારે આ સરકાર આવીને અમને એમ કહે છે કે તમારું મકાન ખાલી કરો, પાડવાનું છે. અત્યારે ક્યાંય મકાન મળતા નથી સાહેબ, કોઈ ભાડે હાલતું નથી અને વરસાદની મોસમમાં કોઈ એમ કહે છે કે અત્યારે તમને મકાન નહીં મળે, એક ભાડું તમે એડવાન્સ આપો, એક દલાલીને આપો, 50,000 એક મજૂરીઓ માણસ ક્યાંથી લાવે સાહેબ? તો આવી સુવિધામાં છોકરાનું ભણતર રખડી ગયું છે અને મકાન ક્યાંય મળતા નથી ભાડે અને રહેવાની ક્યાંય સુવિધા નથી. તો સાહેબ, અમે રોડ ઉપર બી નહીં રહી શકતા, ઘરમાં બી કેવી રીતે લોકો પાડવાનું કહે છે?
એટલે મકાન સામે મકાન આપવાની વાત છે કે નથી?
એવું કશી વાત જ નથી કરી, બસ કે તમે ખાલી કરો અમે પાડી દઈશું, તમે નહીં ખાલી કરો તમે બુલડોઝર લઈને આવીશું.
ઓ.